Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજના દિવસમાં ખાસ કરીને આપણે કિડનીના ડૉક્ટરને પાછું મળવાનું છે અને આજે ખબર પડશે કે આપણા રિપોર્ટ સારા આવે છે કે વીક આવે છે. કારણ કે આના 15 દિવસ પહેલાં બતાવ્યું હતું ને ત્યારે સાહેબે કીધું હતું કે 15 દિવસ પછી આવજો. તો ફાઇનલી આજનો ટાઈમ થઈ ગયો છે. ત્યારે કશું કીધું હતું નહીં. તો આપણે બંને રિપોર્ટ માટે તૈયાર છે. જો સારા આવે તો કોઈ વાંધો નથી અને ખરાબ આવે તો પ્રિપેર છીએ, કારણ કે ગમે ત્યાં ક્યોર તો કરવું પડશે. એટલે કંઈ નહીં, આજના દિવસમાં કિડનીના સાહેબને બતાવી દઈએ. હોપફુલી સારા આવે, પણ કોઈ બી આવે આપણે તૈયાર છીએ. જો ભાઈ, બપોરની રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે. શું છે આજની રસોઈ, બોલો?
આજની રસોઈ રિપોર્ટ કરાવવા જવાનું છે એટલે બપોરે જ જો નીરવ દૂધીનું શાક ખવડાવીને જવું છે.
જો કે તમે મને આજે ખવડાવો એનાથી રિપોર્ટને કાંઈ લેવા દેવા નહીં. આ 15-20 દિવસમાં હું ખાધું એ મેટર કરે. હે,
જો કે નીરવે કઈ ખાધું જ નથી એટલું બધું. 15-20 દિવસમાં નીરવે બહુ ખાવામાં ધ્યાન રાખ્યું છે, એટલે હોપફુલી આજના રિપોર્ટ છે ને બધા હારા આવે.
કાંઈ વાંધો નહીં, બીજું જોયું જાય હવે.
હા, જોઈ લ્યો તમે અમારું શાક. તેલ ઓછું છે, ચટણી ઓછી છે. અમે કશ્મીરી મરચું જ વાપરી છીએ, એટલે ચટણી કદાચ વધારે પડ્યું હોય ને તો એટલું તીખું ન થાય, પણ તો આપણે ઓછું જ નાખીએ છીએ. અને મીઠું તો ખાલી કેવા પૂરતું. કાલે કેટલા દિવસ પછી છે ને મેં લીંબુ સોડા બહાર પીધી ને તો હમણાંથી હું મીઠું નથી ખાતી ને તો મને ખુદને બહુ ખારી લાગી. નહીતર હું એવી છું કે લીંબુ સોડા પીવું તો ઉપરથી મસાલો ન ખાવું, હજી નાખો, કારણ કે મને મોળી લાગે છે. બોલો. તો આજે બપોરે તમને ઓલરેડી ખબર છે કે દૂધીનું શાક બનાવવાનું છે. તો મેં પેલા દૂધીનું શાક જરીક મારું નીરવ પૂરતું જ વઘાર્યું હતું, કારણ કે મમ્મીએ કીધું હતું કે ઓળો બનાવવાનો છે. તો જો મેં રીંગણા શેકવા માટે મૂકી દીધા છે, પણ પછી ખબર પડી ખાલી મમ્મીને એકને જ રીંગણાનો ઓળો ખાવો છે, બાકી પપ્પાને અને મારા ત્રણને દૂધીનું શાક કરવાનું હતું. તો મેં કુકર ખોલી અને ફરીથી થોડીક દૂધી સુધારી નાખી, એટલે હું શાક આપણું થોડુંક વધારે થઈ જાય, ત્રણ જણાને થાય ને એટલું. તો જો દૂધીનું શાક છે, રીંગણા અત્યારે જે આપણે શેકવા મૂક્યા છે, તો રીંગણાનો ઓળો છે અને રોટલી છે. આ બધી વસ્તુ દૂધીનું શાક ઓળો મોસ્ટલી છે ને અમારા ઘરે રાતે જ બને, પણ આજે બપોરે એમ બનાવી છે. તો મમ્મી અને હું આજ એક વાતમાં સહમત થઈ ગયા છે ને મમ્મી?
હા.
નીરવ હમણાંથી એવા કપડાં પહેરે ને કે માંદા જેવો જ લાગે. તો આજે જો એને કેટલા મસ્ત કપડાં પહેર્યા છે. નીરવ ઊભો થઈ જા તો આખા કપડાં બધાને બતાવું. હુતા હુતા નથી દેખાતા.
ઊભો થઈ જાય ને તો માગ આવશે,
હવે હું માગ આવતા હતા.
હેન્ડસમ લાગે છે. કપડા વ્યવસ્થિત હોય ને તો લાગે. ઓલો બીમાર જેવો જ લાગતો હતો.
એમાં એવું છે, એક તો પેન્ટ ઓલું ઢીલું ઢીલું છે ને એને એટલું પહેરી નાખ્યું છે ને એ પેન્ટ કે હવે વાત જવા દો.
હા
હવે એ પેન્ટ નો પહેરતો, એ પેન્ટના કારણે મને લાગે છે ને એ બહુ માંદા જેવો લાગતો અને એમ લાગે કે બહુ પતલો થઈ ગયો.
હા
પણ જો એ વાત સાચી છે, કમ્ફર્ટેબલ ભલે લાગે, પણ આમાં જો એકદમ મસ્ત આમ ફાંદ બાંધ નાખેલો એકદમ હવે લાગે છે તાજો માજો.
પણ મને કમ્ફર્ટેબલ લાગે.
હા, અને એ છે ને એ નાઇટ ડ્રેસ જેવો જ છે, લેંઘો પેન્ટ છે કે લેંઘો
નાઇટ ડ્રેસ, હા લેંઘો છે, પેન્ટ જ છે જો કે.
પેન્ટ છે.
કાંઈ નહીં, જો આજે વ્યવસ્થિત સરસ લાગે છે, પતલો ને એવો નથી લાગતો.
હા
અને મારી રોટલી બળે છે ને તોય હું અહીંયા આવીને બોલો વાતું કરું છું. લિટરલી જો ગેસ ઉપર રોટલી છે. તો કાંઈ નહીં, હાલો હવે હું રોટલી કરી આવું.
હા હા, કરી હાલો, કઈ કેવું નથી.
કેવું છે મમ્મી કઈ તમારે?
જો હવે આ હરખા કપડા હોય ને તો વ્યવસ્થિત જ લાગે, અને ઓલા ગમે મેળ વગરના પહેરે ને એટલે એમ લાગે બહુ બીમાર હશે એમ લાગે.
હમ હમ અને આ કલર એના ઉપર શૂટ થાય છે.
હા, આ જો મારો હીરો પેલા જેવો થઈ ગયો મારો દીકરો.
સવારે મેં તમને કીધું હતું કે કિડનીના ડૉક્ટરને આજ બતાવવા જવાનું છે, તો બતાવી આવ્યા છીએ. એમાં એવું છે કે હું મોબાઈલ ઘરે ભૂલી ગયો હતો, એટલે કશું ત્યાં રેકોર્ડ કર્યું નથી. મેં તો તમને ઘરે જઈને કહું તો મિક્સ રિવ્યૂ છે. પહેલી વાત તો મિક્સ રિવ્યૂ શું કામ નહીં તમને કીધું કે અમારે જે રિપોર્ટ કરાવીને બતાવવાનું હતું ને, તો અમે રિપોર્ટ કરાવ્યા નહોતા, કારણ કે લાસ્ટ ટાઈમ ડૉક્ટરે જ નહોતું કીધું, એટલે હું ભૂલી ગયા ટૂંકમાં રિપોર્ટ કરાવવાના. એટલે રિપોર્ટ પછી જે બી ન્યૂઝ છે ને ફાઇનલ એ આવશે. પણ સાહેબે અમારું જે બી મીઠું કે તેલ ને એ બધું છે ને એમાં છૂટ આપી છે કે વાંધો નહીં, જે બી હાવ મોળું ને એવું નહીં ખાવાનું, તેલ તમે થોડુંક રેગ્યુલર જેટલું ઘરમાં વાપરતા હોય એટલું વાપરો. પછી શાકભાજીમાં જે રિસ્ટ્રિક્શન હતા બટેકાની નહીં ખાવાના, એની જગ્યાએ બટેકાની ખાઈ શકો, એટલે એમાં રાહત મળી છે. પણ ફાઇનલ ન્યૂઝ આફ્ટર રિપોર્ટ એટલે 1-2 દિવસ પછી આવશે, તો એ પણ તમને અપડેટ આપું. હું તો છે ને આ બાબતે સહેજ પણ ટેન્શન નથી લેતો, કારણ કે ડૉક્ટરનું કામ છે સારું બી કે અને નેગેટિવ બી કે, કારણ કે જે બી હોય સચ્ચાઈ તો કહેવાના જ છે. એટલે અગાઉથી બહુ ટેન્શન નહીં લેવાનું કે સાહેબ હું કે આમ થાય ને તેમ થાય, જે બી હશે ને એક્સેપ્ટ કરી લેવાનું. અને ઘરમાં બધા ઉદાસ એટલે ધીમેથી બોલું છું, ખોટા ઉઠી જાય તો ડખો થાય. ઘરમાં આગ લાગી હોય એવું વાતાવરણ થઈ ગયું છે જો, પણ આગ નથી લાગી. અહીંયા આપણે AMC માંથી જે મચ્છર બગાડવાનું પપુડો આવે ને, તો એ ધુમાડાવાળું પપુડું આવ્યું હતું અને બધી જગ્યાએ જોવા ભાઈ ધુમાડો ધુમાડો. અત્યારે સખત જરૂર હતી આની, કારણ કે મચ્છર બહુ વધી ગયા છે. સારું દેખાય, બાકી દેખાય નહીં. મચ્છર વહી ગયા ને માડી?
હજી તો ગયા છે કે નથી ગયા એ ખબર પડે. રાતે પણ ઢોકળા થઈને તઈ
તમારે જો મચ્છર જો બહાર બેઠા છો, લાલ કલરના મચ્છર,
ક્યાં બહાર બેઠા એ મચ્છર ન કઢાય ને બારું.
એક્સપેન્સિવ મચ્છર છે.
હા,
13 લાખ બગાડ્યા ને તો એ મચ્છર ઘરે આવ્યું છે.
મચ્છર આવ્યું છે એ તો બહુ મોંઘું છે.
કયું મચ્છર? મને મચ્છર કયો?
અમે ક્યાં કોઈ મચ્છર કીધું કા?
હા,
કેમ લગ્નમાં 13 લાખ નો ખર્ચો થયો તો તમારે બધાને કેવું છે એમ કરીને?
અમે ઈ બાને કહી દીધું 13 લાખ નો ખર્ચો થયો ને ત્યારે તમે આવ્યા.
એમ નહીં કે એટલા વેલા લગ્ન થઈ ગયા 13 લાખ નો થયો. અત્યારે ઘરેણાનો ભાવ વિચારજો કેટલો છે, ડબલ થઈ જાય ખર્ચો.
અત્યારે 13 ના 20 લાખ થઈ ગયા.
હા થઈ જાય, કારણ કે અને ઘરેણું એટલું બધું તમે આપત નહીં તો
હા, તો પછી તને મળત નહીં. ઓલું મળી ગયું વેલું, વેલી આવી તો વેલું મળ્યું.
કાંઈ વાંધો નહીં. આમાંય પણ ક્યાં પહેરીને બેહવું છે, ઘરેણું આપો કે ન આપો. અને ઘણા બધાએ કોમેન્ટ કરી છે કે તમે નવી લક્કી લીધી બતાવો, તો આ લક્કી નથી. અંકિતાબેન આવ્યા ને તો એને રાખડી બાંધી હતી, આ રાખડી છે.
જો ભાઈ આજે રક્ષાબંધનની પણ ફૂલ ટ્રાફિક છે. બધા લોકો જો ખરીદી કરવા માટે નીકળ્યા છે અત્યારે રક્ષાબંધનની. અમે પેંડા લેવા માટે આવ્યા હતા, જો પેંડા બેંડા લઈ લીધા છે અને જાડુ ગઈ છે રાખડી લેવા માટે.
તો રાતના રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને મને એવું લાગે છે કે ખાલી જ્યારે છે ને રસોડામાં આવું ને ત્યારે મને બ્લોગ લેવાની યાદ આવે છે, બાકી તો હું કઈ બ્લોગ લેતી નથી. અને કાંઈ નહીં, આપણે ટ્રાય કરશું કે આપણે બધી વસ્તુ બ્લોગમાં લઈએ હવેથી. અને અત્યારે રસોઈમાં આમ તો કાંઈ નથી બનાવવાનું, આમ ઘણી બધી વસ્તુ બનાવવાનું. જો પપ્પા અને મમ્મી માટે ખીચડી બનાવવાની છે, નીરવ માટે ભાખરી બનાવવાની છે અને મારી માટે છે ને બપોરની રોટલી પડી છે ને તો એ રોટલીનું શાક કરીને, એટલે આપણે ગુલાબ ચટકતું કે એવું કંઈક જે કહે ને એ વસ્તુ બનાવવાની છે. તો ત્રણ વસ્તુ બનાવવાની છે, તો આપણે ફટાફટ બનાવી નાખીએ.
તો વાગ્યા છે 7:45 અને અત્યારે હું આવ્યો છું બીજાના બર્થડે ડેકોરેશનમાં. વિશાલનો આજ બર્થડે છે એટલે એ લોકો તો અત્યારે જમવા ગયા છે.
હસબન્ડ વાઈફ પણ ડેકોર કરવાનું કામ મારા હાથમાં છે. જો કે આમ મારા હાથમાં નથી, આ અપ્પુ છે એના હાથમાં છે. હું તો ખાલી ધ્યાન રાખવા આવ્યો છું. જો અત્યારે ફુગ્ગા બનાવવાનું કામ ચાલુ છે મશીનમાંથી. અપ્પુ જોરદાર કરવાનો છો. જો અત્યારે તો આ કામ કરીએ છીએ. જો ભાઈ પાડોશી પેલા પહોંચી ગયા છે, હજી તો ચાલુ નથી થયું, એની પેલા જોવા આવ્યા છે બે. આનો બર્થડે છે હા, Happy birthday.
Thank you, thank you.
અને પરીનો તો ભાઈ સોસાયટીમાં કોઈનો બી બર્થડે હોય, પરીની હાજરી હોય ફિક્સ છે. હું કેવું પરી? પરીને આવું બધું ગમે ત્યાંથી ખબર પડી જાય. બોલો, કોઈને અમે કીધું નથી, આને પેલા ખબર પડી ગઈ. જો ભાઈ ફાઇનલી મસ્તનો રૂમ છે ને ડેકોરેશન થઈ ગયું છે જોરદાર. જો અહીંયા હેપી બર્થડે આવી ગયું, પછી અહીંયા નેટ બનાવી છે બેડ ઉપર બહુ મસ્ત, અને બલૂન ને એ છે. જો બધી જગ્યાએ ઉપર એ છે ને બલૂન ને એવું લગાડેલું છે, મસ્ત લુક આવે છે. પણ તમને કહું એક પ્રોબ્લેમ શું થયું છે. હવે અહીંયા સ્વિચ છે, લાઇટની સ્વિચ કઈ મને ખબર નહીં. હું લાઇટની સ્વિચ ઊંધા ચિત્રી પાડી અને પંખો જો હલી ગયો તો આખું સેટઅપ ખરાબ થઈ જાય. એટલે મારે કંઈ સ્વિચ પાડવી નથી, એકવાર સરપ્રાઈઝ દેવાઈ જાય પછી એ લોકોને પૂછીને પાડી દેવું. જો મસ્તનું ડેકોરેશન કર્યું છે એકદમ પ્રોફેશનલી પ્રોફેશનલ. ઘરે ઘરે ને તો આવું ન થાય. જો ભાઈ સેટઅપ બધું રેડી છે ને બધા વાટ જોઈને બેઠા છે. જો happy birthday to you, happy birthday to you, day dear Vishal, happy birthday to you, happy birthday to you, happy birthday dear Vishalbhai, happy birthday to you.
Thank you, thank you.
Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો આજે જો રક્ષાબંધન છે, આપણે નાહી ધોઈ તો લીધું છે પણ નાઇટ ડ્રેસ પહેર્યો છે, કારણ કે આપણા બધા નવા કપડાં આપણા રૂમમાં છે. તો હમણાં જાવું અને કયા કપડાં પહેરવા છે એ ડિસાઈડ કરીને પહેરી લેવું. તો અત્યારે જો નાહી ધોઈને આપણે ખાલી નાહી ધોઈ જ લીધું છે, તૈયાર તો નથી. તો જો આજે મારે પૂનમ છે એટલે મેં કાતરી તળી નાખી છે, જો દૂધ ગરમ મૂક્યું છે અને મમ્મી અને પપ્પાએ નાસ્તો કરી નાખ્યો છે. નીરવ જો ખાખરા ખાશે અને આપણે જો થોડીક વેફર તળી છે તો એ હમણાં ખાવું, દૂધનો ઉફાળો આવી જાય ને પછી. તો જો આપણા રૂમમાં કેટલા દિવસ પછી આપણે ફાઇનલી આવી ગયા છીએ. અને પેલા છે ને તૈયાર થવાનો એટલો શોખ હતો ને ગમે તહેવાર હોય ને તો મેકઅપ કરીને એવું બધું કરી, અને હવે મેકઅપ તો હાવ કરવો જ નથી ગમતો અને કાંઈ નહીં તો હવે તૈયાર થવું પેલા જેટલું નથી ગમતું. આમ પરાણનું થાય કે ભાઈ હાલો આજ કંઈક તહેવાર છે એટલે સારા કપડાં પહેરીને તૈયાર થવું પડશે, એટલે થઈ જાય, કાંઈ વાંધો નહીં, હાલો ફટાફટ તૈયાર થઈ જાય. તો ફાઇનલી જો આપણે 5 મિનિટમાં તૈયાર થઈ ગયા છે. હજી ઉપર આવી જ છું ત્યાં નીરવનો ફોન આવી ગયો, દીદીબેન આવી ગયા છે તો નીચે આવી ફટોફટ. પણ આપણે જો તૈયાર થઈ ગયા છીએ. નવીનમાં આપણે જો એક લિપસ્ટિક કરી છે, બાકી જે ડેઈલી તૈયાર થતા હોય એ જ થયા છે. અને જો વ્હાઇટ ડ્રેસ પહેર્યો છે, બે ડ્રેસ કાઢ્યા હતા પણ મેં કીધું વ્હાઇટ ડ્રેસ બહુ ઓછો પહેરાય છે એટલે મેં કીધું આજે આપણે આ પહેરી લઈએ.
તો જો આપણે નીરવની છે ને રાખડી બંધાઈને એની વાટ જોતા હતા. અદિતિબેને રાખડી બાંધી દીધી છે ને એક ફઈએ તે નીરવને રાખડી બાંધી દીધી છે. હવે મારે છે ને મારા ત્રણેય મામા છે, પછી મારા ફઈના છોકરાની બધાયનું દર વર્ષે રાખડી બાંધું છું ને, તો જો આપણે એને રાખડી બાંધવા માટે હવે જઈએ છીએ. તો જો આર્યને છે ને બેન હાવ ઓછી છે, ખાલી આટલી જ રાખડી થઈ છે. હજી એના આ ફઈ અને આ ફઈ હજી બે રાખડી બાંધશે, એટલે હજી તો બીજી એક બે બાકી છે. એટલે અહીંયા સુધી આર્યને ખાલી રાખડી થવાની છે. એને આર્ય, તારી બેન બહુ ઓછી છે ને કે વધારે છે? વધારે છે.
જો બધાય છે ને મામાને જમવા આવ્યા છે અને જો રક્ષાબંધનમાં જમવા માટે બધા બેસી ગયા છે. અને મારે જો સ્ટાર્ટિંગ છે આજે જમવાનું ચાલુ કરવાનું. ફ્રૂટ સલાડ છે, રોટલી છે, રીંગણા બટાકાનું શાક છે, પછી ઢોકળા છે, સેન્ડવિચ ઢોકળા, સલાડ છે અને હાટો લીધો જો. અને સામે જોવે છે.
મેં કીધું બધું થોડુંક થોડુંક લેજે, તો બધું લેવાની માંડ્યો છે. અને આપણે જો ફરાળી ખીચડી છે, પૂરી છે અને ફ્રૂટ સલાડ છે. મારે પૂનમ છે એટલે.
હું તો કઈ લેતો જ નતો, આ મામાએ ભરી દીધો છે.
તો જો અમારા મામાના ઘરે છે ને બીલીનું ઝાડ છે, તો હમણાં શ્રાવણ મહિનો હાલે છે, તો આપણે જ્યારે પણ મંદિરે જઈને તો આ મામાના ઘરેથી છે ને પાંદડા આવી જાય, એટલે આ બીલીપત્ર આપણે ચડાવી શિવજીને.
આજે કેટલા દિવસ પછી ડૉક્ટરે કીધું છે કે ભાઈ જે બી ઘરે બને એ ખાવ, અને આજે જમવામાં સ્વાદ આવ્યો, પણ હજી નક્કી નથી. ઇન ફ્યુચર ડૉક્ટર એમ કે ભાઈ બધું બંધ કરજો તો પાછું પહેલાં જેવું થઈ જાય. પણ હમણાં તો ડૉક્ટરે કીધું છે ઘરે બને એ ખાજો અને બહુ વધારે પડતું નમક અને એવું નહીં. અને આજ રક્ષાબંધનમાં જાડુ એટલા ઘર લીધા કે હાવ થાકી ગયા. અને મામા અહીંયા જમવાનું હતું એટલે બધા ઘર લઈને પછી મામા અહીંયા જમી આવ્યા અને અત્યારે ઘરે આવ્યા.
જો જોતા જો ભાઈ, રક્ષાબંધન પૂરી થઈ ગઈ છે અને જેટલું પેલા ટ્રાફિક હતું ને એ ઓછું થઈ ગયું છે, કારણ કે રક્ષાબંધન પેલા બધાને ખરીદીને એવું બધું હોય. હવે જો એકદમ શાંત રોડ થઈ ગયો છે.
નીરવ, કેટલા દિવસથી રક્ષાબંધનની વાટ જોતા હતા? રક્ષાબંધન તો પતિ હોતન ગયો.
આપણે ક્યાં વાટ જોતા?
નતો જોતો તું?
છોકરીઓ જો.
કેમ, છોકરીને ગિફ્ટ મળે એટલે?
ગિફ્ટ મળે, પૈસા મળે, આપણે તો જાય.
હા.